નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ધોરણ 10 અને 12 બોર્ડ 2024ના પરિણામની તારીખ થઈ જાહેર. શિક્ષણ વિભાગે લીધો તાત્કાલિક મોટો નિર્ણય. તો વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો. મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. વિદ્યાર્થીઓ માટે આવ્યા મહત્વના સમાચાર. સીબીએસઈ બોર્ડે ધોરણ 11 અને ધોરણ 12ની પરીક્ષા પદ્ધતિમાં બદલાવ કર્યો છે, જે મુજબ હવે પેપર સ્ટાઇલમાં નાના સવાલોને 40%ને બદલે 30% મહત્વ અપાશે. કોન્સેપ્ટ આધારિત સવાલોને હવે 50% મહત્વ અપાશે. નવી પરીક્ષાની પદ્ધતિનું પ્રશ્નપત્ર બોર્ડે તેની વેબસાઇટ પર મૂક્યો છે. પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત કરાયો છે. આગામી સમયમાં ધોરણ 9 અને 10 માટે પણ આ અંગે વિચાર કરવામાં આવી શકે છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે સીબીએસઈએ શૈક્ષણિક સત્ર 2024-25માં ધોરણ 11 અને 12ની પરીક્ષા પેટર્નમાં ફેરફાર કર્યો છે. નવી પેટર્નમાં સીબીએસઈ બોર્ડે પરીક્ષામાં લાંબા પ્રશ્નોના જવાબો દૂર કર્યા છે. સીબીએસઈ દ્વારા જારી કરેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે પરીક્ષામાં લાંબા જવાબના પ્રશ્નોને બદલે કોન્સેપ્ટ બેસ્ડ પ્રશ્નો હશે. હવે પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો, કેસ બેસ્ડ, સોર્સ બેસ્ડ અને કોન્સેપ્ટ બેસ્ડ પ્રશ્નો આપવામાં આવશે. ગુજરાતમાં શિક્ષણ વિભાગ આવ્યું એક્શનમાં. અમદાવાદમાં શિક્ષણ વિભાગે ખોટી આવક દર્શાવતા વાલીઓ સામે કાર્યવાહી કરી છે. વાલીઓએ બાળકોને શાળામાં આરટીઈ હેઠળ એડમિશન માટે ખોટી આવક દર્શાવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીએ કડક કાર્યવાહી કરતા 170 વિદ્યાર્થીના એડમિશન રદ કર્યા છે. રદ કરાયેલા એડમિશનમાં ઉદ્ગમ સ્કૂલના 106, ગ્લોબલ સ્કૂલના 46, જેબર સ્કૂલના 10, આનંદ નિકેતન સ્કૂલના 6 અને H3 class વર્ગના 1 વિદ્યાર્થીનો સમાવેશ થાય છે. જો તમે પણ ભૂલ કરશો તો તમારું પણ એડમિશન રદ થઈ શકે છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ વર્ગખંડના સીસીટીવી કેમેરા ચકાસવાની કામગીરી હાથ ધરી હતી. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 226, વિજ્ઞાન પ્રવાહમાં 14 અને ધોરણ 10માં 170 કોપી કેસ સામે આવ્યા છે. તમામ કેસની વિગતો શિક્ષણ બોર્ડને મોકલી આપવામાં આવી છે. આગામી સમયમાં બોર્ડ આ તમામ વિદ્યાર્થીઓને રૂબરૂ સુનાવણી માટે બોલાવશે. નિયત કરેલી સજા પણ વિદ્યાર્થીઓને કરવામાં આવશે. હવે શિક્ષણ વિભાગ દ્વારા લેવાયો મોટો નિર્ણય. National Council for Education Research and ટ્રેનિંગે ધોરણ 12ના પોલિટિક્સ સાયન્સના પુસ્તકમાં ઘણા ફેરફાર કર્યા છે, જે નવા શૈક્ષણિક સત્ર 2024-25થી અમલમાં આવશે. નવા કોર્સમાંથી અયોધ્યાના બાબરી ધ્વંસ અને ગુજરાતના ગોધરા રમખાણ સહિતના વિષયો દૂર કરાયા છે. એનસીઈઆરટીએ તેની વેબસાઇટ પર આ ફેરફારો અંગેની જાહેરાત પણ પ્રકાશિત કરી દીધી છે. દેશમાં એનસીઈઆરટી દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓની સંખ્યા 30,000 જેટલી છે.
સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 10 અને 12નું રિઝલ્ટની તારીખ થઈ જાહેર. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ 11મી માર્ચથી શરૂ થઈ હતી. આતુરતાથી રાહ જોઈ રહેલા બોર્ડના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આજે બોર્ડના પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ જશે અને એપ્રિલના અંતમાં રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને આ વર્ષે એક મહિનો વહેલું બોર્ડનું રિઝલ્ટ જાહેર થનાર છે. જોકે અત્યાર સુધીમાં મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં પરિણામ જાહેર થતા હતા, પરંતુ આ વખતે એપ્રિલના અંતમાં રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે.